હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે વાગી ગયા છે સવારના સવા દસ ને અમે લોકો ઉઠી ગયા છીએ. અમારે મેડમ ઉઠી ગયા છે.
દસ વાગે ઉઠી હવે કારખાના તરફ જાય છે.
આજે બુધવાર છે, આજે અમારે રાજકોટમાં રજા હોય, કારખાનું ચાલુ છે.
ઘેરે થોડી રજા હોય.
સીધા રજા હોય જ ને, તારું કામ તું ઉઠી દસ વાગે.
લે, કાંઈ દસ વાગે નહીં, આઠ વાગે ઉઠી.
લે ને, કોઈ આઠ વાગે ઉઠતું નથી, દસ વાગે ઉઠે. રાતે એક બે વાગ્યા સુધી મોબાઈલમાં મથવાનું. હવે દસ દસ વાગે ઉઠીને હંજવારી પોતાના દસ વાગે હંજવારી હોય.
દસ વાગે જ હોય,
આજે અમારે રજા છે, કારખાને રજા હોય, અમારે નથી આજે જવાનું, કારખાનું ચાલુ.
પણ ચાલુ છે કારખાનું, સીઝન છે એટલે.
સિઝન આવી ગઈ છે હવે, બહુ રેખડા. ચાલો મળીએ પછી.
હવે છુટ્ટી બંધ, હવે ધંધે લાગવાનું છે.
છુટ્ટીમાં ધંધો કરવાનો ટાઈમ થઈ ગયો છે, રખડવાનું પૂરું.
બહુ રેખડા,
હા,
બહુ રખડી લીધું, હવે ધંધે ચડવાનું છે.
ચાલો. અને બુધવાર હોય એટલે હવાર હવારમાં તમને ઠેલી પકડાવી દઈએ. જો મેડમ ઠેલી ગોતે છે, ઓયલું લેતા આવજો, ઓયલું લેતા આવજો. બુધવાર હોય એટલે બીજો કાંઈ ધંધો નહીં. જો ઠેલી ત્રણ ત્રણમાં ઠેલી પકડાવી દીધી છે, ઓયલું લઈ આવજો, ઓયલું લઈ આવજો. ફરમાઈશો ખૂટતી નથી બુધવારની,
ફરમાઈશ કાંઈ નથી, લિક્વિડ મગાવું છું
તો લિક્વિડ લેવા મોકલે હવાર હવારમાં.
કપડાં ધોવાનું. રૂમ
અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને અમારે છોટુભાઈ શું છે? બિસ્કિટ, મોર મોટા ભર્યું બિસ્કિટ, ચા ને બિસ્કિટ. આગળ હમણાં હજી તો હમણાં એક વાગ્યે જઈમાં છે ઈ ચા ને બિસ્કિટ પાછા ચાલુ કરી દીધા છે ને અમારે.
તો ભૂખ તો લાગે ને છોકરાઓને.
આહા, અને મેડમે છે રકેબી ચડાવી છે ચાની. સાનો બંધાણી હું તો સાનો બંધાણી.
તમે કેમ ન પીતા હોય? કલાકે ને કલાકે જોઈશ તમારે તો.
હા, બનાવી દેવો પડે એટલે બહુ વાર આવે ચા બનાવે.
કહીએ
એ હું ક્યાં બિસ્કિટ છે?
ગુડે
ગુડ ડે. તમે ખાવાના?
અમારે નથી ખાવા બિસ્કિટ. લાવો ઓલી રખડી
સરસ.
गुड्डे है तो हम नहीं है।
હું પુષ્પા.
झुकेगा नहीं साहब।
હેલો, આજનું સાંજનું ભોજનમાં છે અમારે પૂરી તૈયારી છે, પાવ લઈ આવ્યા છીએ અને અહીંયા બનાવે છે અમારે મેડમ
રગડો.
રગડા પૂરી અને પાવ રગડાનો પ્રોગ્રામ છે. સેવ રાખી દીધી છે, ડુંગળી રાખી દીધી છે, ડુંગળીનું ન બોલાય, મીઠો રસ બનાવ્યો છે અને રગડો અમારે બની રહ્યો. હજી એમાં શું છે?
ઝીણી સેવ અને દાણા માંડવી. અને અમારે છોટુને હજી પાંચ દીનું વેકેશન લંબાણું છે, એટલે
મોજ.
ખુશ ખબર હે, પૂતું રહેવાનું, સુવા માટેની જલ્દી છે, બીજી કઈ વાત નહીં.
હું રહેવાનું, હું રહેવાનું.
ને અમારે રગડો પાકી રહ્યો છે,
હજી વાર લાગશે.
ભૂખ લાગી છે. હું વાર લાગે?
હવે તો પોણા સાત થયા.
પોણા સાત વાગ્યામાં ભૂખ લાગે. આજે બુધવાર હતો એટલે નવરા હતા તો ભૂખ બહુ લાગે છે. રગડો બની રહ્યો છે. ચાલો જમવાનું થઈ ગયું છે તૈયાર ને આજે છે પાવ રગડો. શું છે છોટું?
પાવ રગડો, રગડા પૂરી, દહીં પૂરી,
દહીં પૂરી, રગડા પૂરી, પાવ, જાંબુ તો પ્રમદીના બતાવવામાં આવે.
કંસાર
કંસાર છે કાલનો પ્રસાદીનો. તો ચાલો જમી લઈએ.
જાંબુ છે. આ લ્યો તમારી છાશ.